આજના દર્શન.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. રામચંદ્ર ભગવાન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ. સરસ જો સવાર થઈ ગઈ છે. આજનો છે ને વિડીયો આપણે પપ્પાના સુવિચારથી કરીશું. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સચ્ચિદાનંદ.
જય જય સચ્ચિદાનંદ.
ગાયત્રી મંત્ર લેખન.
હમ મન જય માતાજી.
જય જય માતાજી. હા, નો સુવિચાર આત્મા સાથે પરમાત્મા છે. મનુષ્ય પોતાના દરેક શરીર સાથે પોતાના જન્મોના કર્મોનું ફળ પામે છે.
મમ્મી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
भैया हमारे घर दररोज रोटी खाने आती है, देखो आ रही है और प्रिया के हाथों से रोटी खाएगी। सुबह में दररोज आती है।
જય સ્વામિનારાયણ. અમારે ઘેર ભાભી પધારે, પધારો, આવો આવો આવો.
બેહવું નથી હવે.
અરે પણ એમ થોડું હાલે, તમે
આમાં ગુલાબ
આ કોરે હરખું બેસી ગયું.
ઓરે નહીં. અરે પણ આપણે ઘરમાં વ્યવસ્થા છે બે હવાની, બધું અહીંયા.
લાદી કેવી મસ્ત છે.
લાદી બહુ ઓલી છે મસ્ત, પણ આપણે આને છે ને અંદર લઈ ગયો.
તમારી લાદી કરતાંય મસ્ત છે.
ખાલી કરી નાખો, ઓલું કેટલું લેવાનું?
હાલો અરુણભાઈ બેહો, તમે એકલા તો રોજ બેહવા આવો, મારા ભાભી કેદી આવી છે?
અને હા, એ નહીં, હવે છે ને કામ છે ઘેરે, બોલો.
હા,
અરે એ પછી તો જો ગાડી હોય ઈ કરતા અટાણે આવ્યા તો બેહો ને.
બાય બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બાબુ કેમ છે?
બાય બાય, સારું હો.
હા,
રસોઈ હારી હારી બનાવે છે હો.
હા, રોજ એને રસોડા પર રોજ દરરોજ એમ લોકો કહે છે આવડવા બનાવો ના બનાવો તે
હા હા, અને જીરા ભાખરી તમે પેલી વેલી જોઈ.
બધું એવું નવું નવું આવવા માંડ્યું છે.
હાવ નવું નવું તો શીખવા મળ્યા છે હો, બધું હારું હારું.
હા
એમાં
સારું શીખાય ને સારું ખાવા મળે ને.
હા, બે વાત થાય. હવે આમાં હારું ખાઈને જાવું ક્યાં?
તમે તો આવી રીતે લાપસી બનાવજો.
હા, આવડે છે લાપસી પાછી ખીચી નો થઈ જાય હો.
હા, ખીસી ન થાય ને હું ખવડાવી તમને.
એમ એકદમ આમ ઓછી મમરા જેવી, બરાબર છે.
પોચી મમરા મોઢામાં નાખો તો નીચે પાણી થઈ જાય,
હા, પણ હવે આ લાપસી ને એવું બધું ખાધા કરશો ને તો પછી
કાંઈ ન થાય.
એટલું કામ કરવું પડે ને પછી હામું
હવે હું ઘરે કામ કરું ને, કચરા પોતા કરું, વાસણ કરું,
ન્યાલકી રહ્યા કચરા પોતા કરું, વાચન કરું, એમ વાચન ને કચરા પોતે શું થઈ જાય, એમાં શરીર ન ઘટે.
રસોઈ કરું, રસોઈ કરું, ખાવ, ખાવા જ હોય, ખાઈ તો જ
પછી ખાવ.
એ એમ હારું ને, બધી નવી નવી રસોઈ બનાવે.
પગ હાલે ને, થોડાક પગ હાલે ને.
હા,
અરુણ બાપાને હારું ને જમવાનું. અરુણ બાપા?
હા, હમણાં પણ રસોડામાં ઓલું નવું નવું બને છે, મજા આવે છે ખાવાની.
અરુણ અરુણભાઈ ને હમણાં શરીર જામતું જાય છે
હા હા, અને ઠંડી છે એટલે વધારે મજા આવે.
એટલે.
હા,
અને પછી અરુણભાઈ શરીર સારું થતું જાય છે.
હા,
એ તો ધરતી નીચે ફેરીશ.
ઠંડી કા માહોલ હે ને,
અને નકર આમ કહેવત છે ને કે વાળ વાહે એવડો પીવે અરુણભાઈ.
ઠંડી કા માહોલ હે ને તો જર્સી પહેરના.
હા સારું. હા, હવે બોલો વાંચી ચાલો.
જર્સી પહેનના हिंदी चालू की है भाभी ने, अब कहाँ पे रुकेगी पता नहीं।
ગુલાબી
ઓહો, જો રાજુ ભાભી આપણી હાટું કાચા ટમેટા સંભારા હાટું, પછી પાલક લાવ્યા, રીંગણા લાવ્યા.
હા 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 હા, શું વાત છે, ભરેલ રીંગણા બનાવશું તો.
હા, પછી જો આ આ આપણે દેશી ટમેટી હો, આ દેશી કહેવાય, દેશી ટમેટી લાવ્યા ને આટલું બધું પણ મોકલાવે ખરા એમ.
હા હા
જો ભાભી તૈયાર આના ઓલાની ગોળે કે નાનું નાનો બગીચો થયો.
અમારે કમેન્ટ આવી હતી, ભાભી મોટો બગીચો કરો મારે રિક્ષાના બેનની.
હા તે તમારે તો ઘણું થાય એમ છે, મોટું કરો બગીચો તો સારો જોઈએ.
એમાં નળંદની કમેન્ટ આવી હતી.
સરસ ઉગી ગયા છે. કોથમીર સારી ઉગી ગઈ.
કોથમી હારી ઉગી.
પણ કોથમીરમાં જ્યુસ કેવું?
તમારે છે ને કુંડા રાખીને સ્લેબમાંથી મેકો ને તો ઘણું થાય હો.
હા,
હો
હા
કોથમીર ભાભી કેવું થયું છે ખબર?
ઘણાય થાય. કુંડા મોટા મોટા લાગે ને લાઈન કરી દેવાય, તમારે ફળિયું ભૂલવાડી દે.
એ થાય પણ
હા ભાભી, કોથમીરમાં કેવું થયું છે, નવા ખેડૂ આવ્યા હતા સુરત થી, તે પેલા કોથમી વાવી અને પછી પાળો બાંધ્યો, એટલે કોથમી બધી પાળે વહી આવી છે.
હા હારી એક બાજુ હારી વધે ને ઓલી લીલી વચ્ચે ન વધે.
પાળામાં સારી ઉગે, વાંધો નહીં.
પાળામાં સારી ઉગી છે,
અમે ખુલ્લી હોય ને એટલે હારી ઉગી.
સારી ઉગે, પણ મારે તડકો નથી આવતો, સાયો ને સાયો રહી ને
સારું હાલો.
એટલે તોય સારું જ છે.
સારું છે તો વાંધો નથી. જો કાલ સાંજે ભઠ્ઠી કરી હતી આપણે તાપવા માટે,
તાપા ઠંડી હતી ને બાપુ બહુ.
ચૂલો રખાય, આ ઉડીને ભરાઈ રહે બધું. ભરી ગયો તો ઈ પવન આવે તો આ ઘર ભરાઈ રહે, બા નથી નો.
એવું છે. હાલો આગળ ભરી લઈ.
હવે હું ધતિંગ કરો છો.
એટલે એના ટાઢવાની ભઠ્ઠો કરે તો ધતિંગ નહીં, આપણે કરીએ તો ધતિંગ.
આવજો બાપુ, જય
Bye bye.
આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. આજે બહુ ઠંડી છે એટલે તાપ કરવી અને બેહીને
બે
મોજ મસ્તી, આનંદ આનંદ.
મોજ મસ્તી કરવી, આનંદ અને તાપીએ બધા સાથે મળીને
શિયાળાની ઋતુમાં તાપણી કરીને તાપવું જરૂરી છે.
મળીને બધાએ મોજ મસ્તી કરવી.
હવે ટાઈટ ઉડી ગઈ.
હવે તાપ જામ્યો ને આપણે ટાઈટ ઉડે તો જ મજા આવે,
હમ
ભઠ્ઠો હોય ને
પઠો થાય હરખો.
હમ
આજ ગામડાની મોજ.
ગામડાની આ જ મોજ છે. પેલા
ગામ ગામડું તો ગામડું છે.
હા.
ગામડાની વસ્તી નાની હોય, ઘેરે ઘેરે નાની હોય, સાસુ વહુ ગમતા હોય, ભેળા બેસીને જમતા હોય, ખોળે છોકરા રમતા હોય, એવી માની મમતા હોય, ચબૂતરા ચોરા હોય, ઘરના દૂધાણા બોળા હોય, ઘર ખેતરને પાદર હોય, હવા ઉદાસ મજાના હોય, ઘી દૂધના વળી ખજાના હોય, શેરીએ શેરીએ નાકા હોય, રસ્તા એના કાચા હોય, સહી સુથારને મોતી હોય, વાળું લુહારને ઘાટી હોય, વણિયું વાંકા ચૂક્યું હોય, બાયુન કમરે કૂચ્યું હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ થાય ત્યારે ગારા હોય, ગામમાં એક ગોર હોય, સારા કામમાં મોર હોય, રૂપ નીતરતી નારી હોય, એની આંખું તેજ કટારી હોય, વળી લાજ શરમને મારી હોય, વળી પાદરની પણ હારી હોય, એનું આંગણું ગાયના છાણથી લીપેલું હોય, વળી દિવેલી યાચી દીપેલું હોય, એના આંગણ તુલસીનો ક્યારો હોય ને સાધુ સંતનો ઉતારો હોય.
વાહ ભીખુ કાકા વાહ, હું વાત છે,
વાહ ભાઈ વાહ, વાહ ભીખુ કાકા વાહ.
પણ ગામડાની મજા તો ઈ છે.
સરસ હો.
ગામડાની મજા એ છે.
વાહ ભાઈ વાહ.
અને એ તમે બે પાંચ મિત્રો ભેગા બેહીને તાપણી કરીને તાપતા હો અને દેશી વાતો થતી હોય, આ જૂની વાતો થતી હોય, એમાંથી ક્યાંક સંસ્કારની સંસ્કૃતિની સારી સારી વાતો નીકળતી હોય.
હા, જૂની, હા. આજે કુમુદબેન નો બર્થડે છે. ખૂબ ખૂબ શુભકામના કુમુદબેન, હેપી બર્થડે.
હેપી બર્થડે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Bye bye.
Bye.